તમને કેટલાય દાખલા દઈ શકું, જેટલા જેટલા બાપ આવે દુખી બહુ થયા. હા, સારું ઠેકાણું જોઈને દેવું એ બાપની ફરજમાં છે. ઘણા વાતો ન કરતા, ફલાણા ઠેકાણ દીકરી દઈ દો ને ગોઠણે ગોઠણે જાહેર છે, ગોઠણે ગોઠણે જાહેર છે એની ના નથી, પણ કડે કડે કંકા હશે તી. નીકળી જાહેરને હું માથામાં મારવી, નીકળી જાહેરને હું કરવી? ભાઈ ભેરા બેન ખાઈ નથી શકતા, બપોરે ભાણે ખાવા બેઠા પાટલે રોટલા ઉડે. ભાઈઓ ભેડા બેન ખાઈ શકતા હો, કાકો ભત્રીજો ભેડા બેન ખાઈ શકતા હો, બાપ દીકરો ભેડા બેન ખાઈ શકતા હો, મામો ભાણે ભેડા બેન ખાઈ શકતા હો, આડોહી પાડોહી ભેડા બેન ખાઈ શકતા હો. અને ખાધા પછી તમારે ટીકડી લેવી ન પડતી હોય તો તમારા સુખ્યું જગતના પટમાંથી કોઈ છે જ નહીં. બાકી સંપત્તિ છે ને એ તો સગવડતાની નિશાની છે, સુખની નિશાની થોડી છે. હા, સગવડતાની નિશાની છે. તમારા ઘરમાં ઘીના ડબ્બા પડ્યા હોય ને ડૉક્ટરે કીધું સોપડા વિનાની ખાવી તો હું ના હો. હાલો, ઘીના ડબ્બા ભર્યા પણ ડૉક્ટરે કીધું ચોપડા વિનાની ખાવી તો હું અગરબત્તી કરશું ના હો. ઈશ્વરને કંઈ જેટલું જ દઈ દે જેટલું અમે ભોગવી હગીએ, રખોલિયા ન કરતો, રખોલિયા ન કરતો. ઘણા સંપત્તિના રખોલિયા હોય. સાયા હિતનો દીદીએ ધામે કુટુંબ સમાય, મેં બી ભૂખા ના રહું, મારે ઘરથી કોઈ અતિથિ ભૂખો ન જાય. સાયા હિતનો દીદીએ ધામે કુટુંબ સમાય. હું ભૂખો ન રહું, મારે ઘરથી કોઈ અતિથિ ભૂખો ન જાય. અતિથિ એટલે કાઠિયાવાડની શાસ્ત્રી અમારે કહેવત છે કે હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, પણ અતિથિ જમાડવો એ શિરને સાટે. હગા જમાડવા હાટે પાટે, હગાવને ખવડાવે તો અનાજના હાટા પાટા કરી ન્યા ઢેફલા દેબે હોય તે થેપલા ખવડાવી, ન્યા પૂરીઓ દાબી હોય તે થેપલા ખવડાવી, કે એમાં કાંઈ નવી નવાઈ નથી કરતા. પધારો. હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે. હોય બાવરના ઠૂઠા જેવો પણ આવે એટલે ભૂરો આવ્યા, ભૂરો આવ્યા, ભૂરો આવ્યા. નકર આપણને ખબર હોય આપણા ભૂરામાં કેટલી છે. થોડો આનંદ તો કરશું, પ્રસંગ એક બે લેવા છે પણ આનંદ તો થોડો કરશું. હા, જમાઈ આંગણે આવ્યા હતા એટલે હાહુએ તાંદરિયાની ભાજી કરી, મજા આવી ગઈ. સાંજે પાછી પાલકની ભાજી કરી, મજા આવી ગઈ. પાછી બીજે દી બપોરે એણે વળી પાછી ભાજી મેથીની બનાવી. પછી જમાઈને પૂછ્યું કે આજે સાંજે આપને માટે શું મેનુ બનાવવું? એટલે જમાઈ કીધું કાંઈ મેનુ કરવાની જરૂર નથી, તમારું ખેતર દેખાડી દો, મારું મન પડે હું ચરી આવે. તાંદરિયાની સર્વિસ તાંદરિયાની સરી આવે, મેથીની સર્વિસ મેથીની સરી આવે, કાંઈ કરો મને ખેતર દેખાડો.
હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, પણ અતિથિ જમાડવો એ શિરને સાઠે. હા, એક ટકનું ન હોય અને અડધામાંથી અડધું કરીને ખવડાવી દો. ભૂખ લાગે અને ખાઈ પ્રકૃતિ પતાવવા માટે થઈને ટીકડીયું લેવી પડે તો વિકૃતિ, પણ પોતે ભૂખો રહી જાય અને બીજાને ખવડાવી દે અમારી સંસ્કૃતિ. હા, આ આપણી આ સંસ્કૃતિ, અને એ સંસ્કૃતિના તે બધા ગ્રંથો ભરેલા છે, એક એક ડગલે, એક એક પગલે. હા, હું તો એમ કે ભાગવત તો યુવાન મિત્રોને સાંભળવાનો ઓછો સમય હોય, ધંધાર્થી હોય, આખો દી ધંધામાં હોય અને કદાચ ઓછો સમય હોય, પણ એક વિનંતી કરું કે દરેકના ઘરની અંદર ભાગવત વસાવવું જોઈએ. ગુજરાતીમાં મળે છે અને એને યુવાનોએ વાંચવું જોઈએ, અને યુવાનોએ વાંચ્યા પછી એનું મનન મંથન કરવું જોઈએ તો ખબર પડે કે હિન્દુસ્તાની સંસ્કૃતિના શાસ્ત્રોની માલિકો શું સાયન્સ છુપાયેલું છે, કેટલું વિજ્ઞાન છુપાયેલું છે. ખાલી એક જ દાખલો દઉં. પુતિનનું વિમાન વખણાતું, ઓબામાનું વિમાન વખણાતું, એ પછી આપણા નરેન્દ્રભાઈ મોદી માટે કે વિમાન બનાવવાના છે, બીજા કેટલાય ચીનના રાષ્ટ્રપતિનું વિમાન વખણાતું, પણ તેથી મને એમ થતું કે પુષ્પકની હારે ન આવે. રાવણની પાસેથી પુષ્પક હતું, એના વર્ણન પાસે એકેય ન આવે. પણ ભાગવતનો ગહન અભ્યાસ કર્યા પછી મારા મનમાંથી એ નીકળી ગયું, કારણ કે કર્મદ ઋષિની હારે જેદી દેવહૂતિને પરણાવવામાં આવ્યા, મનુરાજાની દીકરી દેવહૂતિ કર્દમની હારે પરણાવ્યા. એ કર્દમ અને દેવહૂતિએ જે વિમાનની માલિકો વિહાર કર્યો છે, એ વિમાનની માલિકો 9 દીકરીઓને એક દીકરો થયો. એ વિમાનનું વર્ણન વાંચો ને તો ઓબામાનું કાંઈ ન આવે, પુતિનનું કાંઈ ન આવે. તો મેકોલ નામનો અંગ્રેજ આવ્યો ને અહીંયા ઉઠા ભણાવી ગયો. બ્રિટિશની અંદર પહેલી વખત જ્યારે શિક્ષણનો પાયો નખાણો તે હિન્દુસ્તાનમાં 200 ગુરુકુળ, 2000 ગુરુકુળ હતા. આ એ બહુ વાત કરું ને તમને આશ્ચર્ય લાગશે સાહેબ. તમારા બાપા ભણેલા ન હોય એટલે એના બાપા ભણેલા ન હોય, એના બાપા ભણેલા ન હોય એટલે એના બાપા ભણેલા ન હોય, એના બાપા ભણેલા ન હોય એટલે એના બાપા ભણેલા ન હોય, આવું માની લેવાની જરાય જરૂર નથી. ઘણા પ્રશ્ન કરતા, બેન જાહલે ચેસી લખી હતી ભણેલા હતા? અહીંથી બહેનને હાલતી કરી હોય કચ્છ વટે તો હું આમ વહુકી જાય એવા હુકા મલકમાં ગયા છે. એનો પ્રશ્ન બરોબર છે, એનો પ્રશ્ન થવો જોઈએ. પણ આ વાત છે ને 1031ની સાલની છે. 1031માં ભયંકર જેથી દુકાળ પડ્યો અને તે બેન સિંધની માલિકો વર્તવા ગયા હતા, ત્યારે આખી આખી સિંધુ નદી છે ને એ કચ્છને વિંધ્ય નારાયણ સરોવર હુંતી જતી હતી. કસડો કોઈ દી હુકાતો નહોતો, કસડો બારે માસ હતો. 1819ના ભયંકર ધરતીકંપમાં સિંધુનું વેણ ફેર્યું, સિંધુસ્તાન પાકિસ્તાનમાં વહી ગઈ સાહેબ. એ પછી કચ્છ હુકાણું.
આ વાત મેં એટલા માટે લીધી કે તમને એમ કે આ આપણે ભણેલ નથી એટલે આપણે બાપાએ ભણેલા નહીં હોય ને એના બાપા તો મૂર ભણેલા નહીં હોય. ખાલી મારા ભેરા 1-2 મિનિટ હાલો મારા ભેરા. અટાણે કોઈ મુખ્યમંત્રી કે કોઈ પણ નેતા ઊભો થઈને એમ નહીં કે મારે મારા રાજ્યને બિહાર બનાવવું, કે બિહાર મોડલ પ્રેમભાઈ કહે બિહાર મોડલ બનાવવું, અરવિંદભાઈ કહે કોઈ કે બિહાર બનાવવું. એટલું બિહારને વગોવી નાખ્યું કે કોઈ એમ નેતા ઊભો થઈને એમ નહીં કે મારે મારા રાજ્યને બિહાર બનાવવું. 2500 વર્ષ પાછા જાઓ, મારી હારે હાલો, 2500 વર્ષ પાછા જાઓ. બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે બિંદુસાર, બિહાર એટલે સમ્રાટ અશોક, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, બિહાર એટલે ચાણક્ય, કે જેમાં ચાણક્ય ભણ્યા અને ચાણક્ય પ્રિન્સિપાલ બન્યા. જેથી ચાણક્ય પ્રિન્સિપાલ હતા તેથી 5000 પ્રોફેસર હતા. વિદ્યાર્થીઓ કેટલા હોય તમે ગણી લેજો. ફરીવાર ગણાવો, બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે બિંદુસાર, બિહાર એટલે સમ્રાટ અશોક, બિહાર એટલે ચાણક્ય, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, બિહાર એટલે ભગવાન બુદ્ધ, બિહાર એટલે મહાવીર સ્વામી. અને એના સાધુએ એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો કે આખા પ્રદેશનું નામ જ બિહાર, વિહાર, વિહાર, બિહાર. હવે પાછા આવો, પાછા આવો મારી હારે. 10 મહિના પહેલા ભારત સરકારે સીપીએસસીની પરીક્ષા લીધી. 1763 વિદ્યાર્થી પાસ થયા. આઈએએસ અધિકારીઓ કેટલા ગણજો, 1763 આઈએએસ અધિકારીઓ પાસ થયા શાસ્ત્રીજી. એમાં 1123 બિહારના, 1123 બિહારના, 600 અન્ય રાજ્યના, 600 અન્ય રાજ્યના. ગુજરાતનું એક પણ નહીં, એક પણ નકરા માવા ખાધા ને મોટરસાઇકલ ફેરવ્યો ને સીન નાખ્યા. આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. હા સાહેબ, વાંચો ભાગવત, વાંચો ગીતા, વાંચો રામાયણ વાંચો, તેમાં શું પડ્યું છે? તારે રાજસ્થાન માલિક વાંદરાઓને મોકલ્યા એ વખતે આખી પૃથ્વીનું જે વર્ણન કર્યું છે વાલ્મીકી, એક વખત વાંચો તો ખબર પડે કે આ વસ્તુ શું છે. હા, બસ મારે આ શાસ્ત્રોપાત પ્રત્યે જે કંઈ કહેવું તો અમે કહી દીધું. મારે તમને લોકકથા તરફ લઈ જવા છે. બાકી તો શાસ્ત્રી બધી જ્ઞાનની વાતો તો આપણે સમક્ષ કરતા હોય ને આપણને પરબારું લાગીએ જવાનું નથી. આ તો ઘીરે વાંસો કાયમ તો થાય. હા, એક શેઠ દુકાને આવેલા હતા તો વાહે છોકરો આવેલો હતો, તો ધ્યાન પીડ્યો, ફેરવીને ઝાપટ મારી. બાજુનો ઓટામાં એક ભાઈ બેઠો હતો કે શેઠ બાપા, છોકરાની દુકાને આવવા દ્યો ને, શું કરવા મારો છો? કે દુકાન નથી જતો, અપાય રે જાઉં.
કે જાવ તો પાછળ ખટકી વાળે નથી જતા, ભલે ને ભેરો આવે. કે ત્યાં મારા મુનિશ્રી ઉતર્યા. કે ઉતર્યા તો મુનિશ્રીને બારવટિયા નથી ઉતર્યા, ભલે ને ભેડો આવે. કે મારા મુનિશ્રી જ્ઞાનનો ઉપદેશ આપે. કે આપે તો જ્ઞાનનો ઉપદેશ ને જુગાર રમતા જ નથી શીખવાડતા, ભલે ને ભેળો આવે. એમાં આને કીધું ભલા માણા હું તને કેમ સમજાવું, અમારા મુનિ જ્ઞાન દે, આ બાળકની ઉંમર નાની છે અને જ્ઞાન લાગી જાય. કે આ બાળકને જ્ઞાન લાગી જાય તમને નહીં લાગે? કે અમે તો રીઢા થઈ ગયા, હું તો કેટલાય વરોથી સાંભળીએ. હા, બહુ સાચી વાત છે. ભર નીંદરમાં હોતો હોય ને એને એક પડકારો કરો ને બીજો પડકારો કરો ને એટલે હે કરતો આંખો ચોરીએ ને તરત હાલતો થઈ જાય. અને એક જાગતો હોય ને એને પડકારો કરો એટલે તરત હાલતો થઈ જાય. ભર નીંદરમાં હોતો હોય આંખો તોડતો તોડતો હાલતો થઈ જાય, બીજો જાગતો હોય ને પડકારો કરો એટલે તરત હાલતો થઈ જાય. પણ કાગા નીંદરમાં હોતો હોય, કાગા નીંદરમાં હોતો હોય એને તો ખબર છે મારા નામના જ પોકાર પડે, એને તો ઉઠવું હોય તો ઉઠે, નકર જેમ ઉઠાડો એમ ગોદડું તાણે, જેમ ઉઠાડો એમ ગોદડું તાણે. તમને નથી લાગતો આપણે કાગા નીંદરમાં હોતા હોય? નથી લાગતો બધાને કે આપણે કાગા નીંદરમાં હોતા હોય? આમાં કેને ખબર નથી મોક્ષ કોને કહેવાય? આમાં કેને ખબર નથી નીતિ કોને કહેવાય, ન્યાય કોને કહેવાય, સદાચાર કોને કહેવાય, ધર્મ કોને કહેવાય, દાન કોને કહેવાય, પુણ્ય કોને કહેવાય? બધી બધાને ખબર છે. માહિતીના પોટલા છે, અનુભવ હું કાંઈ નહીં, શૂન્ય. હા, નતો ઓલો ભાઈ દરિયાના કાંઠે ઊભો ખીચા તપાસતો હતો, જભાના તપાહે, કોટના તપાહે, બંડીના તપાહે, સુટકેસના તપાહે, એક વખત, બીજી વખત, ત્રીજી વખત પરસેવે રેબઝેબ થઈ ગયો. એમાં એક જણો દોડીને આવ્યો, એ ભાઈ આટલો બધો પરસેવો વળી ગયો, કયું ના ખીચા તપાહો છો, હું ખોવાઈ ગયો? ભાઈ મારું પાકીટ ખોવાઈ ગયું. બધા ખીચા તપાહી લીધા, બધા ખીચા તપાહી લીધા. તમારી ભૂલ થાય છે. કે કેમ? કે તમે તમારે ઉપલો ખીચો નથી તપાઈશો. હું કયું ન જોઉં છું, બધા ખીચા તપાહો છો, તમારો ઉપલો ખીચો નથી તપાઈશો. એ જોવો, એ નથી જોવો. કે કેમ? કે ચાય કરીને નથી તપાઈશો. કે કારણ કે તપાહું એમાં ન હોય તો એના વેમમાં તો જીવું છું કે કદાચ એમાં હોય, એમાં હોય, એમાં હોય, અને તપાહું ન હોય તો. હા, આ વેમ હાટું છે ને આપણે બીજાને તપાસતા રહી, ફલાણો ભાઈ આવો છે, ઢીકણો આવો છે, પૂછડો આવો છે ને આ ખોયડું આવું છે ને આ ખોયડું તેવું છે. પોતાને તપાસવા જાય ને તો મરી જાય એમ છે, ત્યાં કાંઈ છે નહીં, નીકળી લાકડાને તલવારે લડે. હા, આ દુનિયાની અંદર આવ્યા છે તો કંઈક કરી જવું જોઈએ. અને એ ટાણે સમયે એ વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી વિદ્યા ભણ્યાથી શું?
ઓ વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી વિદ્યા ભણાથી શું જગતમાં કોઈ જાણ્યો નહીં જનેતાના ઝીણાથી શું ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું મળી દુનિયામાં બદનામી, પછી નાસી ગયા. વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી વિદ્યા ભણ્યાથી શું જગતમાં, જગતમાં કોઈ જાણ્યો નહીં જનેતાના જણાથી શું ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું મળી દુનિયામાં બદનામી, પછી નાસી ગયા. સાહેબ, આખો ગ્રંથ હોય ને, હમણાં હું કાગના ફળિયા કાગની વાતો મારી એક ક્લિપ ફરે છે, તમે જોઈ છે. હવે પાછું મૂકી દો ને ભાઈ, થોડી થોડી વારે થોડીક વાર મૂકી દો ને. હવે પાછા બેસી જાવ, ભલે નાની બધું પીડ્યું હોય. સંગીત મારું કંઈ બંધ થાય કંઈ ઉપડે એ નક્કી ન હોય પાછું, કારણ કે મારે જાદુ ગાવું નથી, મારે તમારે સામે જાદે વાતો કરવી છે અને શબ્દોની યાત્રા મારે તમને કરાવવી છે વધારે વધારે. હું શબ્દોનો ઉપાસક માણસ છું, શબ્દોનો ઉપાસક. આ મને એક મજા આવી લ્યો, આ હોનગઢમાં આવ્યો, અહીંયા ભાઈ અહીંયા આવ્યો તો, હું જસાપર આવ્યો હતો, અહીં મને એક મજા આવી. અહીં બધા ઘોર કરે છે ને, એમ સીધે સીધા પૈસા નાખે છે, આમ એની મજા છે. કારણ કે એકાબીજા માથે આમ કરીને નાખે ને, ત્યારે મને કહેવાની ઈચ્છા થાય કે તમે આમ ન દઈ શકો, આ કેટલી ભયંકર વસ્તુ છે. હા, આમ કરીને એનો અરિયો તરિયો તાવ તરિયો ગુણ અવગુણ જે કાંઈ હોય બધું ઉતારી નાખે.
હા, બધું ઉતારીને નાખે ને એ પૈસા પાછા જાય ગૌશાળામાં. પાછી ગૌશાળામાં ગાયું તમારી જ જાય, એ લીલું ખાય, એ જ પૈસાનું આવેલું લીલું ખાય, એ પાછી દોવાય ને એના દૂધ તમારા છોકરા ખાય. હું હારાવાટ થાય, હું હારાવાટ થાય. બહુ ભયંકર છે. નામ જ એનું ઘોર છે. ઘોર એટલે ભયંકર, ઘોર એટલે ભયંકર, ઘોર અંધારી રાત, ઘોર નગારા વાગે, ઘોર એટલે ભયંકર, નામ જ એનું ભયંકર છે. સીધા આપો બાપ, તમારે દેવાય ને, ઉડાડે એટલે ઉડાડો, ભગવાન જેટલું દીધા હોય એટલા દો, પણ આમ આમ દો ને, શું કરો એકા બીજા માથે આમ આમ કરો. હા, અને હું તો ઘણીક વાર જાહેરમાં કહી દઉં છું, જો અહીંયા કહી દઉં છું કે આ જે કંઈ પૈસા અહીંયા તમે ઉડાડશો, જે કંઈ થાય, આ બધોય જો અમારા કોઈ સ્પોન્સર હશે ને અમારા ખર્ચા ઉપાડશે તો બધોય પૈસો ધર્માદામાં જાહે, નકર અમને દેતા વધશે તો જાહે. હા, અમે છૂટી જઈએ ને. અમારે ગામમાં ઘણા વર્ષ થઈ ગયા, હા પ્રેમભાઈ બહુ જૂના જાણે, ત્યાં ગામમાં પ્રોગ્રામ હતો, બરોબર દવાખાને બેઠેલો ને એક બાબુ આવ્યો, આમ ઘણી ઘણી જોવે સામું. મેં કીધું બાપા ઓળખો છો? તમને ન ઓળખે? હા, તમને ન ઓળખે? મેં કીધું બાપા કયું ગામ? કે ફલાણું ગામ. હા, ત્યાં હું અમે બધા ભજન કલાકાર, લેડીઝ કલાકારને પ્રોગ્રામ દેવા આવ્યા હતા ને બાપા શંકરના મંદિરના લાભાર્થે પ્રોગ્રામ કર્યો હતો. કેમ શંકરનું મંદિર બની ગયું? અને બાપાએ ગાળી દીધી. બાપા એટલા બધા કાં ખીજાઈ ગયા? મને કે 20,000 રૂપિયા ફારો થયો તો 10,000 ગામ ખાઈ ગયું, 10,000 તમે લઈ ગયા, શંકર બાપુ એ રખડે. આ તો થાવું છે. વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી વિદ્યા ભણ્યાથી શું, અને જગતમાં કોઈએ જાણ્યું નહીં પછી જનેતાના ઝીણાથી શું. અમુક અમુકના ફરિયામાં ચોખા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતું કરતા મરી ગયા, પકડવા હાટુથી નીંદ નાખ્યા હોય ને સકલા ઉતરે નહીં, સેકલા ઉતરે નહીં. એને એમ કે આના ફરિયામાં ચોખા હોય. હા, અમુક અમુક ઘેરેથી બાયણે નીકળે તો એના શરીરનું કૂતરું ભણે, નકર એને તો સ્માઇલ આવી જવી જોઈએ ને કે અહીંનો જ છે, એટલું એને થા આવવો જોઈએ ને. બહુ કઠિન છે સાહેબ, ઇજ્જત કમાવી, આબરૂ કમાવી, નામ કમાવવું એ કઠિન છે. એના કરતાંય વિશેષ કઠિન હોય તો બાપની કમાયેલી ઇજ્જતની પેઢી દર પેઢી હાંચવી રાખવી ને તો લોઢાના તેણા ચાવવા જેવી છે. બાપ ખારા મોરા દી બધાયને આવતા હોય. હા, વય પડંતા વિધુ લખા, કંઈક ખારા અને કંઈક મીઠ, આ તો હાવ હરીખા દનડા તો રાજા રામે ન દીઠ. જીવનના બધાય હારા દિવસો તો પ્રભુ રામને જોવા નહોતા દીડા. એટલે પેઢીમાં તો ખારા મોરી ચડ ઉતર ચડ ઉતર આવતી હોય, પણ એક વખત ઇજ્જત કમાણા પછી એ ઇજ્જતને પેઢી દર પેઢી જાળવી રાખવી, એમાં પીહાવું, એમાં પીલાવું, એમાં પીછાવું.
એ બહુ આકરું છે. નકર બે ભિખારીઓ બેઠા આપણે વાતો કરતા હતા કે માતાજીની દયા કહેવાય, આપણે મૂર આબરૂ નમરે, નકર મારા ભાઈ જાતા વાર લાગે. બહુ આકરી છે. હોય ન હોય અને એ ટાણે કોઈ આવી અને ઊભું રહીએ અને એ ટાણે જે ઇજ્જતને હાચવી લેવી બહુ આકરું છે. સમય સમયનું કામ કરે, કાળ કાળનું કામ કરે, પણ એ સમયની માલિકો જેણે જેણે પોતાને હાંચવા છે, પોતાના નામને હાંચવા છે, અરે બીજા નામને હાંચવા છે. આ રામબાઈમાં કાલ સવારનો દાખલો ક્યાં છેટું છે તમારે? દુકાળિયાઓને જે હાંચવા આટલા આજે પરગણું છે ને કે આ પરગણાની એટલી એટલી જે ભૂમિ છે ને, આ કે આજે સ્વર્ગના ટુકડા જેવી. હા, આમ જોઈ વાટાવદર વવાણિયા તો આ રામબાઈમાં મારી વાત તો નથી કરવી, ખૂબ મેં કરી છે વાતો. આમ જઈએ હામત લોખીલ થોડા કાલીએ અહીં નાની બરાડ ખીમો બકૂતરો, એથી આગળ જઈએ ભોજો મકવાણો, એથી આગળ હાલીએ તા ભેલે ચિમોતેરીઓ સકસાલ માએ વિયા મુકિયા તેથી ભેલે ભલ દાતાર બધા લખે ખવડાવી લાપસિયા તો ચિમોતેરીઓ સકસાલ અને માએ વેચા છોકરા એક એક થીતડિયા હતા જે થયા છે. પણ એ ટાણેથી હાંતવી લીધા ને એટલે હું જાહેરમાં ઘણી વખત કહેતો હું તો તમે તમારા ટાણા હાંતવી લેજો એટલે તમારું ટાણું હાચવવાળી એક તાકાત બેઠી. તમારા જીવનના જેટલા ટાણા આવે એ ટાણાને તમે હાંચવી લેજો એટલે તમારું ટાણું હાચવવાળી એક તાકાત બેઠી છે. ગાંડી ગીરની ધરતી હામ હામા ઝાડવા આકડિયા ભીડીને ઊભા થપાટ મારી અને માણા એક નડાવા છેટો જાય તો ગોતી ન હગાય. આ.